આજે અગિયાર ઓગસ્ટને રવિવારના રોજ ફરી એક વખત દેશના એક હજાર કરતાં પણ વધુ કેન્દ્ર પર નીટ પીજીની પરીક્ષા લેવાઈ રહી છે. સવારના નવ વાગ્યાથી બપોરના બાર કલાક સુધીમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે વિદ્યાર્થીઓને સાત અને ત્રીસ કલાકથી જ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓએ એડમિટ કાર્ડ અને આઈડી પ્રૂફ સાથે રાખવું ફરજિયાત હતું. ગત ત્રેવીસ જૂનના રોજ મેડિકલ ક્ષેત્રે પ્રવેશ મેળવવા માટે યોજાયેલી નીટ પીજીની પરીક્ષા પેપર લીક થયું હોવાની આશંકાએ રદ કરવામાં આવી હતી.
અગાઉ પણ નીટ પીજીની એક્ઝામ યોજવામાં આવી હતી, પરંતુ પેપર લીક થયા હોવાની આશંકા વચ્ચે પરીક્ષા કેન્સલ કરવામાં આવી હતી. ત્યારબાદ આજે ફરી એક વખત દેશમાં ચોપન હજાર અને ગુજરાતમાં પચીસો જેટલી સીટ માટે નીટ પીજીની એક્ઝામ યોજવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદમાં પણ નીટ પીજી માટે સેન્ટર આપવામાં આવ્યા છે. તેથી પરીક્ષાર્થીઓ પરીક્ષા સેન્ટર ઉપર હાજર થઈને આજે બે તબક્કામાં પરીક્ષા આપવાના જઈ રહ્યા છે.
મેડિકલ ક્ષેત્રમાં ઉચ્ચ શિક્ષણ માટે એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પ્રવેશ માટે કોમ્પ્યુટર બેઝડ પરીક્ષા માટે દેશભરમાંથી બે પોઈન્ટ છત્રીસ લાખથી વધુ, જ્યારે ગુજરાતમાંથી નવ હજાર જેટલા ઉમેદવારો નીટ પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રવેશ માટેની પરીક્ષા આપશે. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.